નમસ્કાર દર્શક મિત્રો, સકારાત્મકતાનો ખજાનો લઈને આવતા આપણા આ કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતમાં હું અર્પિતા પંડ્યા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણો આ કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત, જ્યાં આપણે કરીએ છીએ નિત નવી શોધ સંશોધનોની વાતો, તો કેટલાક વ્યક્તિ વિશેષના અદમ્ય સાહસ અને આત્મબળની વાતો, સમાજ જીવનની કેટલીક સકારાત્મક જાણકારીની વાતો અને સાથે સાથે કેટલીક પ્રેરણાદાયી ખબરો. તો ચાલો જોઈએ આપણા આ આજના પિટારામાં આપણા માટે શું છે ખાસ. શરૂ કરીએ આપણી આજની સફર. મિત્રો, આજે તમને મળાવવા જઈ રહ્યા છીએ એક એવા વ્યક્તિને જેને શબ્દોનો આધાર નથી, પણ તેની આત્માનો જુસ્સો જ તેની ભાષા છે. ઇમરાન શેખ, ભારતનો એકમાત્ર ક્રિકેટ કોચ જે હાથની ભાષા વડે બાળકોને ક્રિકેટ શીખવે છે અને તેણે સાબિત કરી બતાવ્યું છે કે મર્યાદા તો માત્ર મનની હોય છે. ચાલો જાણીએ તેની પ્રેરણાદાયી સફર.
અહીં એક મેદાન છે જ્યાં શાબ્દિક અવાજ નહીં પણ હાથ, ચહેરાની ભાવભંગી અને મૌન સંકેત બોલે છે. વડોદરાના સિનોરમાં મોટા ફોફાડિયામાં એક કોચ લગભગ ચાલીસ બાળકોને મેચની સ્ટ્રેટેજી બતાવે છે અને તેમના હાથના ઇશારા બાળકો માટે ગુરુમંત્ર બની ગયા છે.
એ બોલી અને સાંભળી નથી શકતા, એટલે ઇનિશિયલ સ્ટેજમાં શરૂઆતના એક દોઢ મહિના સુધી થોડીક બાળકોને તકલીફ પડી અને આજે એ પરિસ્થિતિ છે કે એમના એક ઈશારાથી બાળકો સમજી જાય છે કે સર શું કહેવા માંગે છે. એમનું સ્પોર્ટિંગ કેરિયર, ક્રિકેટ કેરિયર પૂરું થયા બાદ એમણે વિચાર્યું કે મારે ક્રિકેટમાં નવી જનરેશનને તૈયાર કરવી છે અને જોગાનુજોગ એમનો સંપર્ક અમારા શ્રી ટ્રસ્ટી શ્રી જીતેન્દ્ર પટેલ સાહેબ સાથે થયો. જીતેન્દ્ર પટેલ સાહેબે એમને અહીંયા ખૂબ માળખાકીય અને અદ્યતન સુવિધાઓ પૂરી પાડી. એ હંમેશા એવું માને છે, ન બોલવું અને ન સાંભળવું એ કોઈ મોટી ચેલેન્જ નથી. જો તમે ફિઝિકલી ફિટ હો અને તમે બીજા બાળકોની જેમ તંદુરસ્ત હો તો તમે ન બોલી અને ન સાંભળીને પણ એમને સારી રીતે ટ્રેન કરી શકો છો. અને એમની એક એવી ઈચ્છા છે કે જ્યારે આપણને આટલું સારું પ્લેટફોર્મ મળતું હોય તો આપણે આપણી મહેનતથી કોઈક સારા પ્લેયરો પ્રોડ્યુસ કરીએ અને ગુજરાત અને ભારતનું નામ રોશન કરીએ.
ઇમરાન શેખ પોતે ડેફ ક્રિકેટ ટીમના કેપ્ટન રહી ચૂક્યા છે. બે હજાર પાંચમાં ડેફ ક્રિકેટ વર્લ્ડ કપ જીતવામાં તેમનો મોટો ફાળો રહ્યો હતો. વર્ષ બે હજાર સત્તરમાં ડેફ ટી ટ્વેન્ટી એશિયા કપમાં પણ ભારતને વિજય અપાવ્યો હતો. પરંતુ જીવનમાં પડકારો આવ્યા અને આર્થિક સંકટ દરમિયાન કચોરી વેચવી પડી હતી. છતાં સપના છોડ્યા નહીં અને આજે સાબિત કરી બતાવ્યું કે your spirit is what defines you.
इसी साल मेरा बी सी अंडर फोर्टीन में सिलेक्शन हुआ है और जो भी हुआ है वो सर वो सब इमरान सर की वजह से ही हुआ है। वो भले ही बोल और सुन नहीं सकते, फिर भी उनकी लैंग्वेज हमको समझ में ऐसे वो हमको सिखाते हैं और हमको सब समझ में आता है और हमारी जो गलती होती है वो उसी वक्त हमको समझा देते हैं। मैं बैटिंग में पहले बैलेंस नहीं रहता था और बैट अच्छे से नहीं आता था बैकलिफ्ट में, तो वो सर ने मेरा इम्प्रूव कराया है। फील्डिंग में जो भी ड्रिल्स होती है फील्डिंग वो वीक में हर रूटीन के हिसाब से कराते हैं और बॉलिंग में भी मेरा इम्प्रूवमेंट आया है।
એ અમને બધી રીતે ટ્રેન કરે છે અને બેટિંગ, બોલિંગ, ફિલ્ડિંગ બધા જ રીતે અપ ટુ ડેટ કરે છે. શરૂઆતમાં હું આવ્યો હતો ત્યારે મને બરાબર બેટ પકડતાય નહોતું આવડતું. ત્યારે એમણે બધું બેટ પકડતાથી માંડીને બધું કઈ રીતે રમાય, કઈ કઈ સિચ્યુએશનમાં શું થાય એ બધું શીખવાડ્યું.
એની ફિટનેસ એક સામાન્ય ખેલાડી જેવી છે એના કરતાં વિશેષ છે અને એની જે સમર્પિત ભાવ છે, સમયસર જે ગ્રાઉન્ડ પર આવવાનું, ડિસિપ્લિન, શિસ્ત પાલન અને જે ટ્રેનિંગ માટે એને step by step sign language એટલે ઈશારાની ભાષામાં અમારા ખેલાડી મિત્રોને પણ એ સમજાવતા ગયા. ધીરે ધીરે એ લોકોનું મહિનો, બે મહિનો, ત્રણ મહિનામાં એવું ટ્યુનિંગ સેટ થઈ ગયું કે આજે બંને અમારા વિદ્યાર્થીઓ એટલે ખેલાડી મિત્રો પણ સરસ સાઇન લેંગ્વેજ એને વાત કરવા મળે અને એની સાઇન લેંગ્વેજથી વિદ્યાર્થીઓને પણ ખૂબ સારી સમજ પડવા માંડી.
Dhoni of deaf cricket તરીકે પણ ઓળખાતા શેખની સિદ્ધિ અનેક છે. તેમના દ્વારા વર્ચ્યુઅલી કોચ કરવામાં આવેલા ગુજરાત ડેફ એન્ડ મ્યુટ મહિલા ક્રિકેટ ટીમે T ten deaf woman tournament જીતી ચૂકી છે અને તેમના વિદ્યાર્થીઓ બરોડા ક્રિકેટ એસોસિએશનની ટુર્નામેન્ટમાં ભાગ લઈને આગળ વધી રહ્યા છે. આજે પોતાની મૌન ભાષાથી ભવિષ્યના ક્રિકેટ સ્ટાર ઘડી રહ્યા છે ઇમરાન શેખ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે વડોદરાથી સંજય પાગેનો રિપોર્ટ.
મિત્રો, સંગીતની દુનિયામાં સૌથી પ્રતિષ્ઠિત એવોર્ડ કયો છે જાણો છો? તે છે ગ્રેમી એવોર્ડ્સ. ભારતમાં કેટલાક જૂજ લોકોને આ એવોર્ડ પ્રાપ્ત થયો છે, પણ આપણા માટે ખુશી અને આનંદની વાત એ છે કે ગ્રેમી એવોર્ડ્સની આ પ્રક્રિયાનું પહેલું સ્ટેપ એટલે કે કન્સિડરેશનમાં કચ્છી માંડુ અને સંગીતકાર, ગીતકાર, ગાયક એવા ડોક્ટર કૃપેશભાઈ ઠક્કર અને તેમના પરિવારને સ્થાન મળ્યું છે. મિત્રો, ગ્રેમી એવોર્ડની આ સમગ્ર પ્રક્રિયા ખૂબ રસપ્રદ હોય છે, ત્યારે ચાલો જાણીએ કે કઈ કેટેગરીમાં ડોક્ટર કૃપેશભાઈ અને તેમના પરિવારને મળ્યું છે આ કન્સિડરેશન.
સનાતન સંગીતનું વૈશ્વિક ગૌરવ બનવા જઈ રહ્યા છે ડોક્ટર કૃપેશભાઈ ઠક્કર તથા તેમના જ પરિવારના સભ્યો દ્વારા રચિત Sound of Sanatan Volume One Sanskrit album. આ ઉપરાંત મેં ભી અર્જુન પર્વ હિન્દી ફિલ્મના રેઝોનન્ટ રોર ઓફ હનુમાન ગીતને સંગીત ક્ષેત્રનો સૌથી મોટો ખિતાબ ગ્રેમી એવોર્ડ્સ બે હજાર છવ્વીસમાં ચાર કેટેગરીમાં કન્સિડરેશન મળ્યું છે, જે કચ્છ અને ગુજરાત માટે ગૌરવની વાત છે.
આ વર્ષે ગ્રેમી એવોર્ડ્સ બે હજાર છવ્વીસ માટે અમારું album Sounds of Sanatan Volume One, જે આમાં સિલેક્શનમાં, નોમિનેશનમાં સિલેક્ટ થયું છે, ગયેલું છે. અત્યારે આ આલ્બમ સંસ્કૃત ભાષાનું છે. સૌથી પહેલા તો સંસ્કૃત જે આપણા સનાતન મંત્રો છે એમને સિલેક્ટ કરેલા છે અને એમાં ઇન્ડિયન ક્લાસિકલ રાગ અને વેસ્ટર્ન હાર્મનીઝનું ફ્યુઝન કરી અને એના બધા અલગ અલગ ગીતોની રચના કરવામાં આવી છે, જેમાં કૃષ્ણ ભગવાનનું ગીત છે, ત્યારબાદ મંત્ર છે, ત્યારબાદ ગણેશ ભગવાનનું છે, ગણેશ ગાયત્રી મંત્ર છે, હનુમાન મંત્ર છે, રામ મંત્ર છે, રામધૂન, જલારામ ધૂન છે અને આ સાથે જ ઓમ ઓમકારનો નાદ છે.
ॐ एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्।
આ સંગીતના અંશ જે તમે સાંભળ્યા એ સાંભળતા જ મનમાં શાંતિ, જાગૃતિ, સેવા, ભક્તિ, શક્તિ જેવા ગુણો વિકસે છે. પણ આ ગીતો રચવાની પ્રેરણા કૃપેશભાઈને ક્યાંથી મળી?
અમારી આ સંગીતની સફર બે હજાર સાતથી ચાલુ થઈ હતી. અમે બંને ડૉક્ટર છીએ, પણ અમને સંગીતનો ખૂબ શોખ હતો, તો અમે એના પર રિસર્ચ કર્યું, એના પર બધું કામ કર્યું, બાળકો સાથે એના પર મ્યુઝિક થેરપી પર વર્ક કર્યું અને આજે અમે સાઉન્ડ્સ ઓફ સનાતન આલ્બમ સાથે આવ્યા. અને સંગીતમાં આગળ વધ્યા પછી આજે અમે જે આ લેવલે ગ્રેમી ઇન્ટરનેશનલ એવોર્ડ્સમાં અમારું કન્સિડરેશન થયું છે, એ અમારી બેસ્ટ સફળતા છે.
ગ્રેમી એવોર્ડ્સ માટેની સમગ્ર પ્રક્રિયા જટિલ છે, ત્યારે ડોક્ટર કૃપેશભાઈ તથા ફેમિલીને ગ્રેમી એવોર્ડ્સના કન્સિડરેશનમાં કેવી રીતે સ્થાન મળ્યું તે પણ જાણીએ.
ગ્રેમી એવોર્ડ્સ એ વિશ્વના સર્વોચ્ચ સંગીતના એવોર્ડ્સ તરીકે જાણીતા છે. ઇન્ડસ્ટ્રીમાં વર્ષોથી કાર્યરત જે લોકો હોય એવા એક્સપર્ટ લોકોને ઇન્વિટેશન મળતું હોય છે અને એ લોકોને જ આ વોટિંગ પ્રક્રિયામાં ઇન્વિટેશન મળે છે કે એ લોકો જ ભેગા થઈને નક્કી કરે છે કે દરેક વખતે આ એવોર્ડ વિશ્વભરમાંથી કોને મળશે. જેમાં અમારું પણ આલ્બમ અત્યારે છે. તો અત્યારે આખા વિશ્વમાંથી મારા હિસાબે એરાઉન્ડ દસેક હજાર જેટલા લોકોએ અત્યારે આ કોમ્પિટિશનમાં ભાગ લીધું છે. આ આલ્બમની તૈયારી છેલ્લા સાત વર્ષથી ચાલી રહી છે અને એ આલ્બમ શરૂ કરવા પાછળનો મૂળ હેતુ હતું મારો દીકરો પર્વ, કે જે ક્લબફૂટ નામની તકલીફ સાથે એનો જન્મ થયો હતો અને એની ટ્રીટમેન્ટ માટે હું મ્યુઝિક થેરાપી એને આપતો, તો ત્યારે આ બધા જે મંત્રો છે આપણા સનાતનના એના પ્રયોગો કરતો અને એના ફળ સ્વરૂપે પર્વ યંગેસ્ટ સિંગર બન્યો અને એક વર્ષ અને ત્રણસો ને બેતાલીસ દિવસની ઉંમરે એનું અમે પ્રથમ આલ્બમ પણ લોન્ચ કર્યું હતું. તો આપણા સનાતન મંત્રો, સનાતન આપણા ઇન્ડિયન ક્લાસિકલ સંગીતનું જે પાવર છે એ લોકો સુધી કઈ રીતે પહોંચે એ હેતુથી અમે આ આલ્બમના ગીતનું તૈયારી ચાલુ કરી.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. મંગલમૂર્તિ મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા.
ત્રીજી ઓક્ટોબરથી પંદરમી ઓક્ટોબર સુધી વોટિંગ ચાલુ છે. તો અત્યારે હું છેલ્લા પાંચ દિવસથી વોટિંગ માટે કોન્સ્ટન્ટલી ગીતો સાંભળી રહ્યો છું. બે વ્યક્તિઓએ મારું નામ રેકમેન્ડ કર્યું હતું. ત્યારબાદ મારો બધો જ જે આટલા વર્ષોનો અનુભવ હોય એનો ડેટા અમારે સબમિટ કરવામાં આવ્યો. એમને જો લાગે કે હું આ વોટિંગ પ્રક્રિયાને ન્યાય આપી શકીશ, કારણ કે આમાં નિષ્પક્ષ વોટિંગનું મહત્ત્વ છે અને બીજું કે ટેકનિકાલિટી જેને આવડતી હોય એને જ મળી શકે છે. તો મારું એ સબમિશન થયું અને એ પ્રોસેસ બાદ મને ઇન્વિટેશન આવ્યું કે ભાઈ, હું મારા અનુભવના આધારે આમાં વોટિંગ મેમ્બર તરીકે જોડાઉં.
ગ્રેમી એવોર્ડ્સના કન્સિડરેશનમાં સ્થાન પામનાર પ્રથમ સનાતન સંસ્કૃત આલ્બમ અને સંસ્કૃત ફિલ્મી ગીત માટે ડોક્ટર કૃપેશભાઈ ઠક્કર, ડોક્ટર પૂજાબેન ઠક્કર, વાચા ઠક્કર તથા પર્વ ઠક્કર આ કલાકારોએ જે સિદ્ધિ મેળવી છે તે ખૂબ સરાહનીય છે. ગુડ ન્યૂઝ ગુજરાત તેઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે કચ્છથી બંકિમ ત્રિવેદીનો રિપોર્ટ.
મિત્રો, તમે સંગીત સાંભળવા કે અન્ય કોઈ પ્રવૃત્તિ માટે બ્લૂટૂથનો ઉપયોગ કરતા હશો, પરંતુ આજ બ્લૂટૂથ થકી હવે તમારા સ્વાસ્થ્ય પર નજર રાખી શકાશે. મિત્રો, ટેકનોલોજી ત્યારે જ અર્થપૂર્ણ નીવડે જ્યારે તે માનવ જીવન માટે ઉપયોગી નીવડે અને તેને ઉન્નત બનાવે. આ દિશામાં સુરતના એસવીએનઆઈટીના એક વિદ્યાર્થીએ એક અનોખી મેક ઇન ઇન્ડિયા ચિપ તૈયાર કરી છે, જે તમારા હૃદયની પ્રવૃત્તિ અને ધબકારા પર નજર રાખશે. આ ચિપ થકી હાર્ટનું મોનિટરિંગ શક્ય બનશે. આવો વધુ જાણીએ આ ટેકનોલોજી વિશે. દોસ્તો, કોરોના પછી આરોગ્ય અને તકનીક વચ્ચેનું જોડાણ વધુ મજબૂત બન્યું છે. એવી જ તકનીક સાથે બનાવવામાં આવેલ આ સેમિકન્ડક્ટર ચિપ આપણા હૃદયનું ધ્યાન રાખશે.
જે ચીપ ટુ સ્ટાર્ટઅપ પ્રોગ્રામ છે એની અંતર્ગત અમે આ ઇસીજી ચીપ બનાવી હતી અને એ ચીપનું ફંક્શન છે કે આમ આપણે એને અરિધમિયા ડિટેક્શન કરી શકીએ. એરિધમિયા એ એક એબનોર્મલ કન્ડિશન છે જે આપણે એ ચીપ થકી ફાઇન્ડ કરી શકીએ. અને મોસ્ટલી અમે જે વર્ક કર્યું છે એમાં એડેપ્ટિવ અલ્ગોરિધમ યુઝ કર્યો છે અને એરિધમિયા ડિટેક્શન કર્યું છે. હવે જે એડેપ્ટિવ અલ્ગોરિધમ જે છે તે અમે બેઝિકલી અમે નોર્મ એમાં જે નોઇસ આવે છે, જ્યારે આપણે વેરેબલ કન્ડિશન હોય પેશન્ટ્સની અને તે કન્ટિન્યુઅસ મોનિટર કરવાનું હોય, તે ટાઈમે આપણે એ વસ્તુ જે છે એને એડેપ્ટિવ અલ્ગોરિધમ થકી એને રિમૂવ કરી શકીએ. અને એઆઈ છે એક, જે અત્યારે લેટેસ્ટ ટ્રેન્ડ ચાલી રહ્યો છે, એ જે એનું સ્મોલ વર્ઝન જે છે, બરાબર છે, એ અમે યુઝ કર્યું છે.
તમે વિચારતા હશો કે હાર્ટ એટેક અથવા ગંભીર હૃદયરોગના દર્દીઓ માટે આ ચીપ કેવી રીતે કામ કરશે? તો જાણો કે આ ચીપ હાર્ટની ઇલેક્ટ્રિકલ સિગ્નલ્સને ટ્રેક કરીને સતત ડેટા એકત્રિત કરે છે અને જો કોઈ અનિયમિત ધડકન અથવા જોખમજનક લક્ષણ દેખાય તો તરત જ એલર્ટ આપે છે.
આનાથી જે જે મરીઝને કે દર્દીને ડૉક્ટરે સલાહ આપી છે કે તમારા હાર્ટના કન્ટિન્યુઅસ મોનિટરિંગની જરૂર છે, તો અમારી ચીપ જે છે એ હાર્ટનું કન્ટિન્યુઅસ મોનિટરિંગ કરશે. મોબાઈલ ડિવાઇસ બ્લુટૂથથી એ કનેક્ટ થશે અને પછી મોબાઈલ ડિવાઇસને લીધે મોબાઈલ ડેટાથી એ રિમોટ ક્લાઉડ જે છે અથવા રિમોટ ડૉક્ટર્સને એ ડેટા પહોંચાડશે કન્ટિન્યુઅસલી. એકચ્યુઅલી રિયલ ટાઈમ છે, એટલે જે કન્ડિશન અત્યારે હાર્ટની છે એ એના ઇસીજી રિયલ ટાઈમ મોનિટરિંગ થશે.
ઘણી વખત એવું બને છે કે હાર્ટ એટેકને લોકો એસિડિટી કે સામાન્ય દુખાવો માનીને અવગણે છે, જેને કારણે યોગ્ય સારવારમાં વિલંબ થાય છે. આવી સ્થિતિમાં આ ચીપ દર્દી માટે તો જીવનદાતા બની શકે છે, સાથે જ ડોક્ટર માટે પણ સતત ડેટા મોનિટરિંગનું અસરકારક સાધન સાબિત થશે.
પેશન્ટ્સને ઘણીવાર એમ લાગતું હોય છે કે આપણે આ જે ગેસનો પ્રોબ્લેમ છે કે એવું છે, નોર્મલી એવું હોય છે કે પેઇન થતું હોય અને આપણે જોઈ લઈએ કે ભાઈ, આ તો આપણું હાર્ટનું નથી, આપણે સૂઈ ગયા છે, અને પણ હોય છે કદાચ હાર્ટનો પ્રોબ્લેમ. તો આ વસ્તુ થકી આપણે ડિટેક્ટ કરી શકીએ કે આ જે હાર્ટ છે એ ખરેખર બીજું કંઈ પ્રોબ્લેમ છે કે આ, તો આ વસ્તુ આપણે કન્ટિન્યુઅસ મોનિટર થકી કરી શકશે. સો પેશન્ટને એક લેવલે આઈડિયા આવી જશે કે આ વસ્તુ ખરેખર અમારું ડૉક્ટરની કન્સર્ન લેવા જેવું છે કે નથી. અને ડૉક્ટરના પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો કે અત્યારે જે ડૉક્ટરો પાસે જે ઇન્સ્ટ્રુમેન્ટો આવે છે એ બહુ હાઈ કોસ્ટના હોય છે અને આપણા ઇન્ડિયામાં એ વસ્તુ ઘણી ઓછી બને છે. તો આ જે ચીપ ડિઝાઇન છે એના થકી આપણે કોસ્ટ રિડક્શન કરી શકીએ અને એ ઇઝીલી અવેલેબલ થશે.
આ એકસો એંશી નેનોમીટર ટેકનોલોજી આધારિત ઇસીજી આર્ટિફેક્ટ રિડક્શન અને એરિથમિયા ડિટેક્શન ચિપ સંપૂર્ણ રીતે મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ છે. કેન્દ્ર સરકારના ચિપ ટુ સ્ટાર્ટઅપ કાર્યક્રમ હેઠળ વિકસાવવામાં આવેલી આ ચિપ સ્વદેશી સંશોધન અને નવીનતાનું ઉત્તમ ઉદાહરણ છે.
चिप बनाने में ऐसा है, पहले जो एल्गोरिदम बनाने में जो टाइम लगता है वो है, और उसके बाद जो एस सी एल मोहाली हमें मतलब रन्स प्रोवाइड करते रहते हैं, एम पी डब्ल्यू शटल बोलते हैं जिसे, तो वो सिक्स मंथ का प्रोसेस है कि हमने आज अगर डिज़ाइन रेडी करके भेजा तो वो छः महीने में हमें चिप दे देते हैं। और वो बहुत अच्छी बात है कि मतलब इतना इंस्टेंट उनके साइड से बहुत अच्छा सपोर्ट भी है चिप इन सेंटर के तरफ से, कोई भी तरह की दिक्कत आती है तो वो अच्छे से सपोर्ट करते हैं।
ટેકનોલોજી ફક્ત સુવિધા પૂરતી નહીં, પણ માનવ જીવન બચાવવા માટે પણ ઉપયોગી બની શકે છે. ભવિષ્યમાં આવી નવીનતાઓ આરોગ્ય ક્ષેત્રે ક્રાંતિકારી ફેરફાર લાવશે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી તેજસ મોદીનો રિપોર્ટ. મિત્રો, ધરતી બોલતી નથી, પણ જો સાંભળનારો હોય તો તે દરેક વાત કહે છે. કચ્છની ધરતી પરથી મળી આવી છે એક એવી વનસ્પતિ જે ક્યારેક ગુમ થઈ ગઈ હતી. દુર્લભ જાતિનો ગુગળ જે કચ્છની ધરતી પર ફરી મળી આવ્યો છે. એક એવી શોધ જે વૈજ્ઞાનિક સિદ્ધિ પણ છે અને કુદરતની કૃપા પણ.
કુદરત પોતાના ખજાનાને ગુમાવતા નથી, ફક્ત સમય લે છે ફરી બનાવવા માટે. આવો જ એક ખજાનો એટલે મીઠો ગુગળ, કે જે નામશેષ થઈ રહ્યો હશે, પરંતુ ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડેઝર્ટ ઇકોલોજીના સંશોધક ડૉક્ટર વિજયકુમાર અને ડૉક્ટર રોહિત પટેલે જ્યારે કચ્છના રણ અને ડુંગરોમાં માટી અને વનસ્પતિના નમૂના તપાસ્યા, ત્યારે ઘણી મહેનત બાદ આ વનસ્પતિ હાથમાં આવી.
મારા સંશોધન કાર્યને અર્થે હું જ્યારે કચ્છના પશ્ચિમ વિસ્તારની અંદર, એટલે કે લખપત, નખત્રાણા અને અબડાસા આ ત્રણ તાલુકાની અંદર ભ્રમણ કરતો, ત્યારે ઘણા બધા વૈદ અને હકીમ દ્વારા મને એ જાણવા મળ્યું હતું કે અત્રેની જે વનસ્પતિઓ છે એની સાથે સાથે એક મીઠા ગુગળ તરીકેની એક વનસ્પતિ છે જેનો વધારે ઉપયોગ છે. આઝાદી પૂર્વેનું એક સંશોધન પત્ર હતું જેને ફ્લોરા ઓફ બ્રિટિશ ઇન્ડિયા કહીએ છીએ, એની અંદર આ મીઠા ગુગળની હાજરી નોંધાયેલી છે એવું જાણવા મળ્યું. પરંતુ એનું સ્થાન એ અત્યારના બલુચિસ્તાન જે પ્રદેશ છે એની અંદર છે, એટલે કે હાલના હયાત જે ભારતનો ભાગ છે એની અંદર એનું કોઈ સ્થાન જોવા મળેલું નહીં. શ્રી જયકૃષ્ણ ઇન્દ્રજી ઠાકરની એક બુક હતી જેનું નામ છે કચ્છ સ્વસ્થાનની વનસ્પતિ અને તેની ઉપયોગિતા, એની અંદર પણ આનો ઉલ્લેખ જોવા મળેલો અને એમાં એમને આનું સ્થાન હાલના ભુજિયા ડુંગરને બતાવેલું હતું. અને એ સિવાય અમુક જે વૈદ અને હકીમ દ્વારા જાણવા મળેલું કે એમને ઝાડા અને જુમારાના જે ડુંગરો લખપતમાં આવેલા છે ત્યાં પણ એની હાજરી નોંધાયેલી છે. ત્યારબાદ નજીકના લાખાપર ગામના એક વૃદ્ધ હતા, તો એમને અમારી સાથે પંદર વીસ કિલોમીટર ચાલી અને કન્ફર્મ કર્યું કે હા, આ એ જ વનસ્પતિ છે જેને અમે મીઠો ગુગળ કહીએ છીએ. ત્યારબાદ મેં મારા પરિચિત ખેડૂત હતા અંજાર અંજાર તાલુકાના મથડા ગામના, તો એમના ત્યાં એનું વાવેતર કરાવડાયું.
कच्छ में first May nineteen ninety five से वर्क शुरू किया है। ये रिसर्च और एकेडमिक ऑर्गेनाइजेशन है और हम लोग फ्लोरा और फौना के ऊपर बहुत सारी अभ्यास किया है नाइन्टी फाइव से। नॉर्मली कच्छ में सभी लोग कारी गूगल के बारे में जानते हैं, बट हम लोग ने जो सर्वे करने के टाइम में एक अलग किस्म का गूगल निकाला, that is मिट्टी गूगल। कारी गूगल का साइंटिफिक नाम होती है काम्पीफोरा वाइटी और मिट्टी गूगल का साइंटिफिक नाम होती है काम्पीफोरा स्टॉक्सियाना।
શોધનો રસ્તો કઠિન હોય છે, પણ શોધનારનું મન કદી થાકતું નથી. સંશોધકો માટે આ કામ સરળ નહોતું. તાપ, પવન, રેતી અને કઠિન પરિસ્થિતિ વચ્ચે પણ તેઓ રોકાયા નહીં. ગણતરીના છોડમાંથી આજે એટલા પ્લાન્ટ તૈયાર થઈ ગયા છે કે દેશભરમાં આ મીઠો ગુગળ પહોંચી ગયો છે.
तो हम लोग ने इसका सीड अंजार से कलेक्ट किया था और वो सीड से नर्सरी टेक्निक्स डेवलप करके अपना नर्सरी में उसको उत्पादन किया है और उत्पादन करके करीब दो हज़ार पाँच सौ सैपलिंग्स हम लोगों ने state medicinal plant board garden Reledi में है, उसमें दो हज़ार पाँच सौ कम्पीफोरा स्टॉक्सियाना लगाया। करीब चार हज़ार चार हज़ार पाँच सौ प्लांटेशन उधर किया हुआ है। इसको ज़्यादा पानी की ज़रूरत नहीं, कम पानी की ज़रूरत है, क्योंकि ये पूरा ड्राई लैंड प्लांट्स है।
આ સમગ્ર કામગીરી Gujarat Institute of Desert Ecology દ્વારા કરવામાં આવી, જેના સંવર્ધન માટે જરૂરી સહાય ગુજરાત બાયોડાયવર્સિટી બોર્ડે અને તેના વાવેતર માટે ગુજરાત મેડિસિનલ બોર્ડ દ્વારા સહયોગ કરવામાં આવ્યો. આમ આ મીઠા ગુગળના સંવર્ધનમાં અનેક લોકોનો મહત્વનો ફાળો છે.
जब मैं आयुर्वेद का डायरेक्टर था तो सबसे पहले जो कॉमीफोरा वाइटी जो है, जो अपनी खारा गूगल जिसको बोलते हैं, उसकी भी संख्या बहुत कम हो गई थी। तो सबसे पहले भारत सरकार से आठ करोड़ का एक प्रोजेक्ट मैं लेके आया था, जिसके द्वारा हमारे पूरे कच्छ और सौराष्ट्र में गूगल को दोबारा से हमें संरक्षित करना था, उसको बचाना था। और लगाने के बाद में आज दस पंद्रह बीस साल में उसको भी हम बचा पाए हैं। गूगल का जो गूंदर होता है उसका प्रोडक्शन होता है और उसकी बहुत डिमांड है।
પ્રાચીન આયુર્વેદમાં ગુગળનો ઉલ્લેખ રોગહર તરીકે થાય છે. એનો ઉપયોગ ધૂપ, દવા અને ઉપચારમાં થતો રહ્યો છે. લોકોમાં માન્યતા છે કે જે ઘરમાં ગુગળ સળગે ત્યાં દુઃખ દૂર ભાગે.
એક બીજમાંથી ચાર જેટલા રોપા થઈ શકે છે. તો આ જે ગુંદર છે એનો ઉપયોગ એન્ટી ઇન્ફ્લેમેટરી, એન્ટી કેન્સર દવાઓની અંદર, ઓબેસિટીની અંદર, આ ઉપરાંત કોસ્મેટિક અને પરફ્યુમરી ઇન્ડસ્ટ્રીની અંદર પણ આના જે ગુંદર છે એનો ઉપયોગ કરવામાં આવે છે.
આ શોધ સંશોધકો માટે સિદ્ધિ છે, પણ સાથે જ સૌ કોઈ માટે શીખ છે કે કુદરત પાસે હજુ અનેક આવી અનકહી વાર્તાઓ છે, જેને સાંભળવા માટે જરૂર છે એક સંવેદનશીલ હૃદયની અને શોધક મનની. ગુડ ન્યૂઝ ગુજરાત માટે કચ્છથી બંકિમ ત્રિવેદી સાથે ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ.
મિત્રો, શરદ પૂનમ એટલે રાસ અને પ્રસાદની રાત, પણ હવે આ રાતને અમદાવાદ ખાતે અવનવા લોક સંગીતની રાત જેવી એક નવી ઓળખ આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આવો જાણીએ બંગાળ અને રાજસ્થાનના કલાકારો સાથે ગુજરાત કેવું ઝૂમ્યું શરદ પૂનમની રાતે. તો મિત્રો, આ હતો અમારો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. દર્શક મિત્રો, આપ અમારો આ એપિસોડ અમારી YouTube channel D D News Gujarati પર પણ નિહાળી શકો છો. તો અત્યારે આપની રજા લઈએ, ફરી મળીશું આ જ કાર્યક્રમમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી નમસ્કાર.